તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો જય દ્વારકાધીશ, જય માતાજી. તો આપણે જો નાહી ધોઈને અને એકદમ મસ્ત થઈને આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ જો આ છે આપણી વાડી. અને વાડી આપણે આવી અને પપ્પા કહેતા હતા સવારમાં કે આપણે કે લહણ ખોદવાનું છે. તો ફાઇનલી આપણે લહણ ખોદવાનું હતું, પણ અહીંયા આવીને અહીંથી પ્લાન ફરી ગયો છે. અને પપ્પા કે હવે આપણે કે લઈને દવા તૈયાર થઈ ગઈ છીએ. જો આપણે પોપ મેકી દીધો છે અને અહીંયા લહણ હોતન છે, આ તમને બતાવું. જો અહીં લહણ લહણ ખોદવાનું હતું, આ લહણ ખોદવાનું હતું. એ કે લહણ ખોદવાનું છે, પણ લહણ ખોદવાનું બંધ રહ્યું છે. અને પપ્પા કે આપણે કે દવા છાંટવાની છે ભીંડામાં અને ગુવાર. આ છે આપણો ગુવાર, આમાં આપણે દવા છાંટવાની છે. તો પપ્પા કે આજ કે તારે કે લહણ નથી ખોદવું, કે તું કે ભીંડામાં અને ગુવારમાં દવા છાંટી દે. તો આપણે ફાઇનલી દવા છાંટવાની છે. તો ફાઇનલી આપણે હવે દવા છાંટી દેવી, તડકો થાય. આ જો આ પોપૈયા આપણે તો અહીંયા કાસા છે પોપૈયા, અમુક અમુક ખટુંબરે થયા છે. જો પોપૈયા બહુ આવ્યા હતા, પણ અમુક પવનના ખરી ગયા અને અમુક શું છે કાસે કાસે અમુક આવે તોડે એમ. જો સોનાનો સૂરજ ઉગી ગયો. જો આ પોપ લઈ પોપ લઈને દવા છાંટવાની હવે. તો મિત્રો હવે જો તમને ઓવડે હું બતાવું. જો આ છે આપણી શબરીબાઈની ઝૂંપડી છે ને. જો આ ટાટર આપણા હથિયાર છે. જો તો મિત્રો હું તમને આપણે વાડીને ફરતે આંટો મરાવું, જો તમને બતાવું. જો આપણે આ મકાઈ છે, આ છે ગુવાર. પાછળ આ તમને દેખાય ને, આ છે ખડ. આમ ખડ એટલું થઈ જામી ગયું હતું ને કે ભીંડો દેખાતો નહોતો, એની વાત જવા દઉં. પછી આ જો આ પાથરા પાળા પડ્યા, જો પાથરા કીને નાખ્યા, ખડ કૂતેલા જ એટલા હતા એમ કે. અને આ જાહેર છે, આ જો કેવા મોતિયા ભર્યા જો તે પાણીના. આ જાહેર છે અત્યારમાં. અને જો આ હેઠે ઊભીને એ જાહેર છે. આપણે છે શું છે કે આપણે જાહેરની એક ગા છે ને એક વાછડે છે, અને આ તાણ પડે એટલે ઉનાળો આપણે કાપવાનો છે, એટલે વેસાથી લઈએ આપણે ભેગું થાય નહીં મિત્રો. એટલે જાહેર મકાઈ કેરો કર્યો છે. જો આ દેખાય ને, આ મકાઈનો કેરો છે, ઠીક ઓલા શેઢેથી ને તે આ શેઢે સુધી આ મકાઈનો કેરો છે. અને આ પાછળ તમને દેખાય, આ પાછળ એ છે જાહેર, એ જાહેર છે. અને જો આ બતાવું, આ જાહેર ઊભી છે.
અને આ મકાઈનો કેરો છે. આ આ વાટતા વાટતા એટલે પૂજ્યો છે. લગભગ દસ બાર દી થઈ ગયા છે, વધારે થયો તો ના નહીં. અને એક ગા છે ને એક વાસળે છે, સમજો. શું છે કે આપણે વેસાતું લે ભેગું ન થાય, એટલે પાણી જ્યાં જેટલું પાણી હતું ને ત્યાં સુધી થોડુંક મકાઈને જાહેર કરી નાખી છે, એટલે ઉપાધિ નહીં ને થઈ જાય ગાનું. જો ફરતું ફરતું લીલું લીલું ઊભું છે. તો તો ચાલો મિત્રો, હવે આપણે વાડીએ જ આવી અને પપ્પા આવી ગયા છે, અને પૂછી અને આપણે દવા છાંટવાનું ચાલુ કરી. જ્યાંથી તડકો થાય ને ત્યાં આપણે દવા છાંટતા જાય, એટલે તડકાનું આપણે શું છે કે કેવરાવાને, નકર દવા અમુક ભારે આવે તો થોડીક છટપટે, એટલે આપણે દવા છાંટી દેવી કે નહીં તડકાની, એટલે ઉપાધિને એમ.
પંદર પંદર ગ્રામ નાખી.
મિત્રો, આપણે જો દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. જો હેડે તો આપણે હવે ચાલુ કરી દીધું છે. હવે તડકો થાય ને તો છટાઈ જાય આપણે, એટલે ઉપાધિને સમજ્યા કે નહીં. આમાં ઝીણી ઝીણી ભણ ભણ બહુ છે, ધોળે જે મચ્છી આવે ને મિત્રો, એ બહુ છે મચ્છી, સમજ્યા. એટલે બને એટલી દવાની છાંટ રાખો જ્યાં મચ્છી. મિત્રો, ફાઇનલી તો હવે આપણે ભીંડામાં દવા છટાઈ ગઈ છે અને હવે જો આપણે ગુવારમાં દવા છાંટવી છીએ. એક ગુવારનું એક તમને રહસ્ય બતાવું કે આ ગુવાર સવારમાં દી આપણે ઉગે ને એટલે ગુવારના માથા એ બાજુ થઈ જાય. તમે જોવો અત્યારે માથા અત્યારે કઈ બાજુ છે, અત્યારે છે એ બાજુ. અને પછી જોઈએ બપોર પછી તમે જોઈજો ને ગુવારમાં, એટલે તો આથમણે સાઈડ થઈ જશે. એટલે આ ગુવાર ત્રણ ત્રણ સાલ લેતા જ આવી છે, ત્રણ ત્રણ સાલ લેતા જ આવી. એટલે મિત્રો, આ રીતનું ગુવારનું કામકાજ છે. સમજ્યા? કેમ કે બેમાં વાર લાગે એટલે ત્રણ ત્રણ સા લેતા જાય ને, એટલે વળતા આપણે બે સામાં વચલા સામાં હારું છટા જાય બે વાર, એટલે તો ત્રણ ત્રણ સા લેતા જઈશું આપણે.
તો મિત્રો, હવે આપણે દવા છટાઈ ગઈ છે અને પપ્પા કે હવે આપણે એક ભારો મકાઈનો વાટવા જવાનો છે. તો હવે આપણે મકાઈનો ભારો વાટી આવી અને પછી તો આપણે તો ક્યારે આવી ગયા છીએ. તો એક ભારો વાટ નાખીએ, આપણે ઉપડે એવો જાતો તો આપણે ઉપડે નહીં, કેમ કે આપણે આ આવો ખખોડે મોકડે માણ સમજ્યા નહીં, આપણે કાંઈ એવડો મોટો કોઈ ભારો ઉપડે નહીં, એટલે આપણે ઉપડે એટલો એક ભારો વાટીએ. આ છે આપણું હથિયાર ને એકદમ. તો એક ભારો વાટ નાખીએ આપણે. હાલો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને મિત્રો, તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને જો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને હવે આપણે મળીએ આગલા વિડીયોમાં. તો જય દ્વારકાધીશ મિત્રો.